જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વિનેગર પ્યાજ, જે આપણે હોટલમાં ઘણી વખત ખાધી જ હોય છે. તો હોટલમાં મળે એવી જ વિનેગર પ્યાજ આપણે ઘરે બનાવીશું. વિનેગર ડુંગળી બનાવવા માટે મેં અહીં નાની નાની ગુલાબી કલરની ડુંગળી લીધી છે, અડધું બીટ કાપીને લીધું છે, અડધી ચમચી મરીના દાણા લીધા છે, ચારથી પાંચ તમાલપત્ર લીધા છે, એક તજનો નાનો ટુકડો લીધો છે, દસ કળી લસણ લીધું છે, એક ચમચી મીઠું લીધું છે, એક ચમચી ખાંડ લીધી છે, એક લીંબુ લીધું છે, બે તીખા મરચાં લીધા છે, વિનેગર લીધું છે અને પાણી લીધું છે. સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈશું. હવે આપણે ડુંગળીને ઉપરથી અને નીચેના ભાગથી કટ કરી લઈશું અને ડુંગળીના ઉપરના પડને આવી રીતે ઘાટી લઈશું. જો તમે મારી ચેનલ પર નવા હોય તો અત્યારે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન ઉપર ક્લિક કરી દેજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અહીં મેં ગુલાબી કલરની નાની નાની ડુંગળી લીધી છે. તમે સફેદ ડુંગળીનો પણ ઉપયોગ કરી શકો છો. જો તમારી પાસે નાની ડુંગળી ન હોય તો તમે મોટી ડુંગળીના કટ કરીને પણ ઉપયોગ કરી શકો છો. તો મેં અહીં બધી જ ડુંગળીને ઉપર નીચેથી કાપીને અને એક પડ ઉખાડીને તૈયાર કરી લીધી છે. હવે આપણે અમુક ડુંગળી ઉપર આવો વધારાનો સફેદ ભાગ હોય એને પણ આપણે કટ કરી લઈશું. આવી રીતે આપણે બધી જ ડુંગળીના સફેદ ભાગને કટ કરી લઈશું. હવે આપણે ડુંગળીમાં પાણી નાખીશું અને પાણીથી સારી રીતે ધોઈ લઈશું. હવે આપણે એક બીજો બાઉલ લઈશું અને આ ડુંગળીને આપણે ધોઈને આ બાઉલમાં લઈ લઈશું. હવે આપણે ડુંગળીને ઉપરથી એક આડો અને એક ઊભો કટ આપીશું. આ કટ આપવો ખૂબ જ જરૂરી છે, તો જ આપણી ડુંગળી વિનેગરમાં સારી રીતે અથાશે. મેં અહીં બધી જ ડુંગળીને આડો અને ઊભો કટ કરીને તૈયાર કરી લીધી છે. હવે આપણે એક બાઉલ લઈશું. હવે આ બાઉલમાં દોઢસો ગ્રામ પાણી ઉમેરીશું અને ત્યારબાદ દોઢસો ગ્રામ વ્હાઈટ વિનેગર ઉમેરીશું. તમારે અહીં જેટલું વિનેગર લીધું હોય તેટલું જ પાણી લેવાનું છે. તમને આ વિનેગર બજારમાં આસાનીથી મળી જાય છે અને તમે કોઈપણ ફ્લેવરનું વિનેગર લઈ શકો છો. મેં અહીં વ્હાઈટ કલરના વિનેગરનો ઉપયોગ કર્યો છે.
હવે આપણે ફ્લેવર માટે ત્રણથી ચાર તમાલપત્ર ઉમેરીશું. એક ચમચી જેટલું મીઠું ઉમેરીશું. એક તજનો નાનો ટુકડો નાખીશું. તમારે અહીં વધારે તજનો ઉપયોગ નથી કરવાનો. અડધી ચમચી કાળા મરી ઉમેરીશું. એક ચમચી ખાંડ ઉમેરીશું. હવે આપણે અહીં લીંબુના રસનો ઉપયોગ નથી કરવાનો, પણ લીંબુની ઉપરની છાલને આવી રીતે છીણીને ઉમેરીશું. જો તમારી પાસે લીંબુના પાન હોય તો પણ એનો ઉપયોગ કરી શકો છો. હવે કલર માટે આપણે અડધા બીટને છાલ ઉખાડીને નાના નાના ટુકડા કરીને ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી ખાંડ, મીઠું બધું સારી રીતે ઓગળી જાય. હવે એમાં ડુંગળીને આપણે ઉમેરી દઈશું. અહીં તમારે ડુંગળીને આખી ડુબાડી દેવી. જો ડુંગળી ન ડૂબે તો થોડું વિનેગર અને પાણી નાખીને બધી જ ડુંગળીને ડુબાડી દેવી. ફ્લેવર માટે આપણે આઠથી દસ કળી લસણ ઉમેરીશું. તીખાસ માટે આપણે બે તીખા મરચાંને આવી રીતે ઊભા કાપીને ઉમેરી દઈશું, એટલે થોડો તીખો સ્વાદ આવી જાય. હવે આપણે બધું સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. ડુંગળીને અથાતા લગભગ અડતાલીસ કલાક થાય છે, પરંતુ તમારે ખાવી હોય તો તમે બારથી પંદર કલાક પછી ખાઈ શકો છો. હવે ઉપર એક ડીશ ઢાંકીને અડતાલીસ કલાક માટે આપણે મૂકી દઈશું. તમે આને ફ્રીજમાં પણ મૂકી શકો છો અને બહાર પણ મૂકી શકો છો. હવે આપણે વિનેગર ઓનિયન ઉપર નાખવાનો સ્પેશિયલ મસાલો બનાવીશું. આપણે ખાયણીમાં એક ચમચી ફુદીનાનો પાવડર ઉમેરીશું, અડધી ચમચી સંચર પાવડર ઉમેરીશું, ચપટી હિંગ ઉમેરીશું અને આ ત્રણેય વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. આ તૈયાર થયેલા મસાલાને આપણે એક વાટકીમાં ઘાટી લઈશું. તો હવે અડતાલીસ કલાક થઈ ગયા છે. ઓનિયન વિનેગર તૈયાર થઈ ગઈ છે અને કલર પણ સરસ આવી ગયો છે. હવે આપણે તૈયાર થઈ ગયેલ વિનેગર ઓનિયનને એક પ્લેટમાં સર્વ કરીશું. જ્યારે હોટલમાં વિનેગર ઓનિયન સર્વ કરે છે ત્યારે આ મસાલો વિનેગર ઓનિયન ઉપર આવી રીતે નાખીને આપે છે. મસાલો નાખવાથી વિનેગર ઓનિયન ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે.
તો તમે પણ આવી રીતે ચોક્કસ એકવાર ઘરે વિનેગર ઓનિયન જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે. હવે આપણે ડુંગળીને અંદરથી ચેક કરીશું કે તમે જોઈ શકો છો કે ડુંગળી અંદરથી પણ પિંક કલરની થઈ ગઈ છે. હવે આપણે એક કાચની બરણી લેવાની છે અને આ વિનેગર ઓનિયનને પાણીની સાથે જ આ બરણીમાં ભરી દેવાની છે. આ વિનેગર ઓનિયનને તમે એક મહિનો સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. જ્યારે આ વિનેગર ઓનિયન ખાલી થઈ જાય પછી તમે આ પાણીનો બીજી વાર પણ ઉપયોગ કરી શકો છો. થોડું વિનેગર નાખી અને થોડું પાણી નાખીને બેથી ત્રણ વાર આ પાણીનો ઉપયોગ કરી શકો છો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી આપજો, સાથે કોમેન્ટ કરીને અમારો ઉત્સાહ વધારશો તો અમને ખૂબ જ ગમશે અને વિડીયોને શેર કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.